કંઠમાં રુદ્રાક્ષ હોય, જેના મુખમાં શિવનું નામ હોય, એવા પુરુષનું દર્શન કરતા ત્રિવેણી સદૃશમ પ્રયાગ તીર્થની યાત્રાનું ફલ પ્રાપ્ત થશે. અને મહાદેવે સ્વયં કહ્યું, ક્યારે મારું દર્શન ન થાય પણ મારા ભક્તનું દર્શન થઈ જાય તો એ જ મારું દર્શન તમારે સમજવું. રુદ્રા એવ નહ સંશયા. એ એ શિવ ભક્તિનો એક મહિમા છે. તેથી આપના ગામમાં શિવાલય હોય, રોજ શિવાલય દર્શન કરવા જવું જોઈએ. આમ તો શિવપુરાણમાં એવું કહ્યું કે દરેક મનુષ્ય ત્રણ વાર જવું જોઈએ. પ્રાતકાલે શિવ દ્રષ્ટવા નિશી પાપ વિનશ્યતિ, આ જન્મ કૃતમ મધ્યાહને સાયાને સત જન્માને. પ્રાતકાલે પણ શિવનું દર્શન કરો, મધ્યાહને શિવનું દર્શન કરો અને સંધ્યા સમયે શિવનું દર્શન કરો. તીન સમય. અમારા શિવ ભક્તો જ્યારે શિવ સંધ્યા કરે છે, ત્યારે સવારમાં જ્યારે શિવજીનું ધ્યાન કરે છે, ત્યારે શિવજીને ગૌરવર્ણ જોવાના હોય છે, કલ્યાણ કરનારા શિવને જોવાના હોય છે. જે સંધ્યા કરતા હોય એના માટે છે. અને સંધ્યા શીખવી જોઈએ, સંધ્યા કરવી જોઈએ, પ્રાતકાલે શિવજીને યાદ કરવા જોઈએ. જે મનુષ્ય પ્રાતકાલ મહાદેવને યાદ નથી કરતો તે મનુષ્ય પ્રકૃતિના ઋણમાં રહે છે. પ્રકૃતિના ઋણમાંથી મુક્ત થવા માટે હજારની જીવનના દરેક કામો છોડીને શિવને યાદ કરવા, આ શિવ મહાપુરાણ ગ્રંથનો મત છે. તેથી પ્રાતકાલ જ્યારે સવારમાં સંધ્યા કરી ત્યારે ગૌરવર્ણ શિવ છે. મધ્યાહન જ્યારે સંધ્યા કરો છો ત્યારે રક્તવર્ણ રુદ્ર છે, જે રક્ષા કરનારા છે. સવારમાં છે કલ્યાણ કરનારા છે, બપોરના રક્ષા કરનારા રુદ્ર સ્વરૂપ છે. સંધ્યા સમયે જ્યારે તમે શિવ સંધ્યા કરો છો ત્યારે શંકર છે, શાંતિ આપનારા, અને શ્યામ વર્ણ છે. આવી રીતે ત્રિસમય શિવજીના રૂપનું વર્ણન કર્યું છે, શિવજીના દર્શનનું વર્ણન કર્યું છે. સવારના શિવ એ કલ્યાણ કરનારા, બપોરના શિવ રક્ષા કરનારા અને સંધ્યા સમયે સાંજના શિવ એ શાંતિ દેનારા છે. આવી રીતે ત્રિકાલ સંધ્યા શિવજીની કહી છે. પણ એ બધું ન જાણી શકે, પણ આપણા ગામમાં શિવાલય હોય, પ્રાતકાલે દર્શન કરીએ સવારમાં તો રાત્રિના પાપોમાંથી મુક્તિ મળે, મધ્યાહને દર્શન કરીએ તો જન્મભરના પાપમાંથી મુક્તિ મળે અને સંધ્યા સમયે શિવનું દર્શન કરીએ તો સાત જન્મના પાપમાંથી મુક્તિ મળે. આવું શિવ મહાપુરાણમાં કહ્યું છે.
પ્રાતઃ કાલ શિવં દ્રષ્ટ્વા નિશિ પાપ વિનશ્યતિ.
નિશી મતલબ રાત્રિ, રાત્રિમાં કરેલા કોઈ પાપ હોય એ બધા જ આપણને મુક્ત કરી દે. તેથી ભૂલા વગર રોજ સવારમાં શિવાલય જવું અથવા ઘરમાં શિવની પૂજા હોય, જેને ચલિત શિવલિંગ કહેવાય, એમનું દર્શન કરી લેવું. શિવાલય દૂર હોય, જવું જોઈએ શિવાલય. ઓર મધ્યાહને
આજન્મ કૃતમધ્યાને શાયાની શતાની ચ.
સત સમય સાત જન્મોના પાપમાંથી મુક્ત. અને કોઈ પ્રાતકાલ પણ જાય, મધ્યાહન પણ જાય અને સંધ્યા સમય, ત્રિ સમય કોઈ શિવનું દર્શન કરે તો
મેરુ કાંચન દતાનમ
મેરુ પહાડ જેટલું કોઈ સોનાનું દાન કરે, ન કરી શકે પણ સમજો કે એટલું કોઈ દાન કરે અને જે પુણ્ય મળે એ પુણ્ય ત્રણ સમય ત્રણ સમય ત્રણ સમય ભગવાન શિવનું દર્શન કરવાથી પ્રાપ્ત થાય. એટલું જ નહીં, આગળ પણ કહ્યું
ગવાં કોટી શતાનિ ચ
એક કરોડ ગાયોનું, કરોડો કરોડો ગાયોનું દાન કરે, જે પુણ્ય મળે એ પુણ્ય ત્રણ સમય શિવનું દર્શન કરવાથી. અને આગળ પણ કહ્યું
પંચકોટી તુરંગ ગણા
પાંચ કરોડ ઘોડાઓનું દાન કરવામાં આવે. આ બધું જ પુણ્ય. પહેલા તો હાથી ઘોડાનું દાન કરતા હતા, હવે તો દાનની પૂરી પરંપરા બદલી ગઈ. જે કોઈ શિવનું દર્શન કરે છે
તત્ફલમ શિવદર્શનમ તત્ફલમ શિવદર્શનમ.
તત્ફલમ શિવ. તેથી જ્યારે સમય મળે ત્યારે શિવનું દર્શન કરવું. કોઈ પણ સમયે કોઈ પણ મનુષ્ય મહાદેવનું દર્શન કરવા જઈ શકે છે. શિવાલયના મંદિરમાં, આપણા શિવાલયમાં કઈ જગ્યાએ પડદા નથી હોતા. ચોવીસ ઘંટા ચોવીસ કલાક શિવાલય ખુલ્લું રહે છે. મહાદેવ આપણી રાહ જોવે છે. ભગવાન શંકર સૂતા નથી. શંકર નિરંતર જાગૃત જાગેશ્વર છે. તમારી રાહ જોવે છે કે ભાઈ બેટા એકવાર તો મારી પાસે તું આવ, તારી દુનિયા બદલી તો તારી ભાગ્ય રેખા બદલી દઉં, તારા ભાગ્ય ખોલી દઉં, તો એકવાર તો મારી પાસે આવ. પણ આપણે તો આપણા કામમાંથી ઊંચા જ નથી આવતા. તેથી મારા વહાલા ભાઈઓ બહેનોને મારી બહુ દિલથી પ્રાર્થના છે, જ્યારે સમય મળે ત્યારે શિવાલય હાજરી પુરાવો. દુનિયામાં તમારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે, દુનિયામાં તમને કોઈ રોકી નહીં શકે, તમને કોઈ અટકાવી નહીં શકે. શિવાલય ઉર્જા સ્થાન છે. શિવાલય આપણો પ્રાણ છે. શિવાલય એ જીવનું અંતિમ સ્થાન છે. તેથી શિવાલય જવું જોઈએ. અને જ્યારે તમે કોઈ સારો પ્રસંગ કરતા હો ત્યારે જરૂર શિવાલય પર ધજા ચડાવજો. અને જે માણસ શિવાલયના શિખરનું દર્શન કરે, જે માણસ શિવાલયની ધજાનું દર્શન કરે છે, કીર્તિની, ભક્તિની, પ્રતિષ્ઠાની, સંપત્તિની ધજા તેને આસમાનમાં ફરકતી રહે છે. એની પ્રતિષ્ઠ પ્રતિષ્ઠા કલંકિત ન થાય. મહાદેવની શિવાલયની ધજાનું દર્શન કરો, શિખરનું દર્શન કરો. અને ક્યારેય અપવિત્ર હોય, સ્નાન ન કર્યા હોય, ઘરમાં જન્મનું સૂતક કે મૃત્યુનું જે હોય તે, ત્યારે શિવાલય ન જવું, પણ દૂરથી શિવજીના શિખરનું દર્શન કરી લેવું, શિવજીની ધજાનું દર્શન કરી લેવું, તો શિવ દર્શનનું ફળ પ્રાપ્ત થાય છે. આ શિવાલયનો અદ્ભુત મહિમા છે. જ્યારે જ્યારે શિવાલય જાઓ, ભગવાનને પ્રણામ કરો અને પછી પરિક્રમા કરવાનું ભૂલો નહીં.
શિવાલયની પરિક્રમા કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે. શિવાલયની પરિક્રમા કરવાથી દરેક તીર્થોની યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. પરિક્રમાનો નિયમ છે, જે પરિક્રમા કરવા જતો હોય તેને બહારની બાજુમાં રહેવું, જે પરિક્રમા કરીને આવતો હોય તેને અંદરની બાજુમાં રહેવું. આવી રીતે પરિક્રમા એક સંખ્યામાં કરવી. જલધારીનું ઉલ્લંઘન ન કરવું, જલધારીથી પાછું ફરી જવું અને ફરી પાછું જલધારીએ પહોંચવું અને તે જલ આંખને મસ્તક ઉપર ધારણ કરવાનો મહિમા છે. શિવાલયની પૂરી પરિક્રમા કરવી હોય તો શિવજીને સ્નાન કરાવેલું જલ જલધારી દ્વારા નીચે જતું હોય છે. ત્યાં એક ચંડને બેસાડવામાં આવ્યો. ચંડની હદ પૂરી થાય ત્યારબાદ શિવાલયને પૂરી પરિક્રમા કરી શકાય છે. જ્યાં સુધી ચંડની હદ હોય ત્યાં સુધી શિવજીની પૂરી પરિક્રમા ન કરી શકાય. તેથી શિવાલયની અંદર જ્યાં જલધારા વહેતી હોય છે ત્યાં ચંડ સ્થાપિત કરવામાં આવ્યો હોય છે. ચંડની હદ પૂરી થાય ત્યારબાદ શિવજીની પૂરેપૂરી પરિક્રમા કરી શકાય છે. આજે શિવાલયના દર્શનનો અદ્ભુત મહિમા. તેથી તમારા દરેકના ગામમાં શંકર ભગવાન બિરાજતા હશે અને શિવાલય જો જર્જરિત થઈ ગયું હોય તો જરૂર શિવાલયનો જીર્ણોદ્ધાર કરજો, આપણા જીવનનો ઉદ્ધાર થઈ જશે. શિવપુરાણમાં કહ્યું છે, કોઈ પણ જગ્યાએ શિવાલય નિર્માણ થતું હોય, આપણા નામનો એક પથ્થર મૂકવામાં આવે, એના કુળમાં નિર્ધનતા ના આવે, એના કુળમાં દરિદ્રતા ના આવે. તેથી જ્યારે જ્યારે જ્યાં જ્યાં શિવાલયો નિર્માણ થતા હોય આપણી યથાશક્તિ અનુસાર યોગદાન કરવું. આવી બધી મહાત્મય કથાઓ શિવપુરાણ ગ્રંથની અંદર છે. ભોળો રે મહાદેવ. પહેલા કીર્તનમાં અમે એવું એવું લગાતા હતા કે ભોળો ભાંગનો પીનારો. એમાં એક વિદ્વાન મહાત્મા ભટકાઈ ગયા અને એમને બહુ સરસ વાત કરી કે આપ જ કથામાં કહો છો કે કોઈ જગ્યાએ શિવપુરાણની અંદર ભાંગનું વર્ણન નથી અને ખબર નહીં આ ગાંજા ધતુરા ભાંગ ક્યાંથી આવી ગયા. આપણે મહાશિવરાત્રિ દિવસે ભાંગ પીએ છીએ, પણ શિવ મહાપુરાણ ગ્રંથ સંમત નથી. મહાદેવે સ્વયં એમ કહ્યું કે જે માદક દ્રવ્યનું સેવન કરે છે એ મારો ભક્ત નથી. કેપી દ્રવ્યનું સેવન કરતો એને કહે કે હું શિવ ભક્ત છું, તો ભગવાન શંકરજી કહે કે મારો ભક્ત કેવી રીતે હોઈ શકે છે? આમ તો જોઈએ તો શિવજીને ચોરમાના લાડુ અર્પણ કરી તેને ખસખસના બીજ નથી લગાવતા. ખસખસના બીજ પણ કેપી દ્રવ્ય છે. અને શંકર ભગવાનના નામે ગાંજા, ધતુરા, ભાંગ કેટલું ઉચિત હોઈ શકે છે? અમે કાશી ગયા હતા કથા માટે, તો મહાશિવરાત્રિ હતી, તો લોકો મહાશિવરાત્રિના દિવસે શિવ પાર્વતીના વિવાહનો મહોત્સવ ઉજવતા હતા. તેના કાશી વિશ્વનાથના પૂજારીને મળ્યો હું, ત્યાંના આચાર્યને મળ્યો હું. મેં તો આ લોકોને સમજાવું કે મહાશિવરાત્રિ શિવ પાર્વતીના વિવાહનો દિવસ નથી, એ યોગની રાત્રિ છે, મૌન રાત્રિ છે.
અમે મહાકાલેશ્વર ગયા તો ત્યાં પણ લોકો મહાકાલી નગરીમાં મહાશિવરાત્રિ શિવ પાર્વતીને વિવાહ મહોત્સવ ઉજવતા હતા. મહાદેવ પ્રતિ એટલી ગલતફહેમી, એટલી ના સમજી, ગેરસમજ, આ કલ્પનીય. હવે મહાશિવરાત્રિ તો ભગવાન મહાદેવના લિંગ પ્રાગટ્યનો દિવસ છે. મહાશિવરાત્રિ તો શિવજીની પૂજાનો પ્રધાન, નિરાકાર પૂજાનો પ્રધાન દિવસ, બ્રહ્મા વિષ્ણુ જે દિવસે પૂજા કરી ભગવાન. હવે ગાંજા ધતુરા ભગવાન શિવની પરંપરામાં ક્યાંથી આવે? શિવપુરાણમાં કોઈ જગ્યાએ વર્ણન ન ગાંજા ધતુરા. તેથી અમે પછી બદલી નાખ્યું કે ભોળો ભાંગનો પીનારો નહીં, ભોળો ઝેરનો પીનારો. અને શિવપુરાણમાં વર્ણન કોઈ જગ્યાએ નથી આવતું. તેથી ખૂબ હૃદયથી પ્રાર્થના છે, જો આપ મહાદેવના ભક્ત છો તો ગાંજા ધતુરા ભાંગતો નહીં, તમાકુ માવો પણ નહીં અને બીડી સિગારેટ પણ નહીં. વ્યસન મુક્ત જીવન શ્રેષ્ઠ જીવન. વ્યસન મુક્ત જીવન એ સાચું મુક્ત જીવન છે. જો કે તમે સૌ તો ડાયા માણસો છો, ગાંજા ધતુરા માવો ન પીતા હો, પણ કાલે મારી સ્વયંસેવક બહેનો કહેતી હતી કે કથા પૂરી થાય એટલે માવાના કાગળિયા બહુ મંડપમાં મળે છે. મેં કીધું હું તો નથી ખાતો. તેથી મારી પ્રાર્થના છે, માવાના કાગળિયા મંડપમાં આજુબાજુ મેદાનમાં ન ફેંકો તો એ પ્રાર્થના છે. અને આ કથા જો તમે હૃદયથી દિલથી સાંભળી હોય તો કથા જેની પાસે સાંભળતા હોય તેને કે દક્ષિણા આપવી પડે. તો હૃદયથી પ્રાર્થના છે, કથામાં સંકલ્પ કરજો કે ભગવાન મહાદેવ તારી કથા સાંભળે છે, આજથી માવો નહીં ખાવ, તમાકુ નહીં ખાવ, બીડી નહીં પીવ, તો અમારી સાચી દક્ષિણા કહેવાશે. અને જે ભગવાનની કથામાં માવો, તમાકુ, બીડી, સિગારેટ છોડે એનું આરોગ્ય મહાદેવ સંભાળે. અને ખૂબ સાધુ તરીકે પ્રાર્થના છે, ભગવાન તમને ખૂબ તંદુરસ્ત રાખે, તમને આરોગ્યથી ભરપૂર રાખે, પણ વ્યસન છોડો તો. તેથી મેં પહેલા ગાતા હતા ભોળો ભાંગનો પીનારો, પછી પંક્તિ બદલી નાખી.
ભોળો જહેરનો પીનારો, ભોળો જહેરનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા સુખને કરનારો, ભોળો ડાક ડમરું વાળો, ભોળો ડાક ડમરું વાળો, ભોળો ડાક ડમરું વાળો, ભોળો ડાક ડમરું વાળો, ભોળો ડાક ડમરું વાળો.
ભલે કથા સાંભળ્યા પછી તમે વ્યસન, તમાકુ, માવો, ગુડકા ના છોડી શકો, પણ કથા સાંભળ્યા પછી દક્ષિણા રૂપે તમારા આંગણામાં, તમારા ખેતરમાં એક વૃક્ષ વાવજો.